હાલો, જય માતાજી બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. જો હવે નાય ધોઈને ફ્રેશ થઈ ગયા છે, એવી શિરાવી પણ લીધું છે. હવે જાય છે વાડીએ. તમારે હર્ષિતભાઈ જો ના ક્યાં ચડ્યો દીકુ? હે હવ
<laughs>
દી પણ ઘણો ચડી ગયો છે. તો હવે આજ વાદળા ને એવું પણ જો થઈ ગયું છે. તો હાલો હવે વાડીએ જઈશું. વાડીએ જઈને કપા બપા વીણવાનો છે, તો કપા વીણશું. લે લે, મજા આવે છે.
હાલો, જય માતાજી મિત્ર. જો આપણે આજ તો કે કેમ કે આજ વાડીએ જવાનું છે, કાં છે જો કે નાય ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજે જવાનું છે વાડીએ. તો કે વાડીએ આજ તો કેમ કે એક જણું કપા વીણશે, એને આને રાખવો પડશે કાં, જો કે એ તો આ વાડે છે. તો હાલો અમારા વિડીયોમાં કન્ટેનર રહી ગયો, આગળ મળશું. હાલો જો ગાડી બહાર કાઢી છે, તો જો આ ગાડી બજારે અત્યારમાં કાઢી છે. અત્યારમાં જો ઊભા રહી ગયા અને વાડીએ જવાની તૈયારી કરી ગયા છે સીવી કાં. તો હાલો આગળ વાડીએ જઈને મળીશું. હાલો જો વાડીએ પહોંચી ગયા છે કાં. તો અમે તો હજી જો હર્ષિતભાઈ મીણા રમવા આવીને કાં હર્ષિત હશો ને? જો કે આ અમારી ગાડી પડે છે, આમ સનેડો પડ્યો છે કાં હર્ષિત હશો ને? તો જો અત્યારે વાડીએ એવી.
હાલો હવે જઈશું પડામાં. વાડીએ પગી ગયા છે, પડામાં કપા વીણવા જવાનું છે. તો હવે હાલો વાદળા જો આજ થઈ ગયા છે, કપા વીણ નાખી, નકર પાછો વરસાદ આવશે ને તો પાછો બગાડશે. ઘડિયા વડિયા ત્રીજી વખત તળાલો, ત્રીજી વખત વાદળા થયા છે. આમ જો ને પણ કીમાં જતા સોમાહું બારેમાં સોમાહું જ રહેવાનું હશે ને અત્યારે. હે વરસાદ થાવાનો કે બધા કે છે થાવાનો છે એમ હવે.
ના ના કે છે વાહે પડી ગયો છે. જો કે વરસાદ વાહે પડી ગયો છે, વાદળ બાદળ થઈ ગયું.
એટલે વણ ઉનાળા જેવું કઈ નામ છે નહીં.
હા વા કઈ હર્ષિત?
ઉનાળો લગભગ વણ આવવાનો નહીં.
હે
વણ છે ને ચોમાસું વરસાદ પછી વરસાદ આયા આયા કરવાનો. બધાને અત્યારે સણ્યા વાયા હોય ને અમુક ને પાકવા આયા આવે ત્યારે આવે વરસાદ, ઘઉં પાકે ત્યારે આવે. આ તો બારે
બારે માસ ચાલુ. હવે એને છે ને ઓલા ઘોડે માણા ઘોડે થઈ ગયું બારે માસ.
વરસાદ એ બારે મસ આવે હે.
હા હા, નકરા માણસો કામ જ કરી કરી કરે ને એટલે. કા
ઉનાળે પોરો નહીં કા, વરસાદ આવે એટલે ઉનાળે કામ તો હોય જ.
હા બહેન.
વરસાદ આવે.
હાલો જો દુકાને જ આવી છીએ હું ને હર્ષિતભાઈ, જો ભાગ લેવા જ આવી છીએ અને એકાદો માવો લેતા આવશું. જો આ રોડ માથે ભરાઈ ગયા. હા હા, એમ કે વેફર ખા ને મમ મમ ખા.
હાલો જો અમે આયા છીએ ઘંટીએ દવણું દળવા. જો આ અમાર ઘંટી.
એટલે અમે તું એક નહીં હોય, હું હતો ને આવ્યો છું હારે.
હા, તમે હું આયા.
હા, એટલે આપણે બે આવ્યા છીએ એમ કે ભડકું ભડકું ભરવાનું હતું ને એટલે મેં ઘંટી ચાલુ કરવા હું આવ્યો.
હા
અત્યારે એ છે ઘંટી એ
હા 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 હા.
ખાશો ને, જો કે અવાજ ઓછો આવતો હોય છે.
અવાજ અમારો ઓછો આવતો હોય છે, ઘંટીનો ઓછો આવતો હોય છે.
જો ઘંટી ચાલુ છે અને હવે રહ્યું છે થોડુંક જ છે. હા
હા, થોડુંક જ રહ્યું છે હવે, થોડુંક જ રહ્યું છે હવે, હમણાં દળાય.
તો હવે હા હા પણ હમણાં દળાઈ જશે, થોડુંક જ રહ્યું છે. અને પણ અંદર ઘીસોડાનો વેલો મસ્તીનો હે, દૂધીનો કા દૂધીનો વેલો હે ને. જો આમાં પણ બધા અસલ દૂધી બધા લઈ જાય છે. જો પણ વાડી મસ્તી બધી લીલી કાસ ઊભી છે. કા તો આ તું ક્યાં વાહી આવે છે લ્યા? એ તને વાહી આવે બોલ. હાલો તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. હાલો હું નરસિંહ જો જો પડી સીવી કાં જો એ રમે હે આંકર બધા કાંટા છે. જો એ જાગ્યો છે. અને આપણે જો અહીંયા ઊભા રહી ગયા છે, બધા બધા કપા કપા વીણે છે. જો પણ કઈ આગા હે દેખાતા નથી. આ ઝૂમ કરીને થોડા થોડા દેખાય છે. કપાય ઘણું ચડાઈ ગયું છે. તો અમે નાખી બે જો આ ઝૂંપડીએ ફોટો એટલે અહીંયા બેઠા હતા. ત્યાં અને અય ખાશો ને અય.